નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શહેરમાં શહેરની બહેનોને વિવિધ પ્રકારના મસાલા બનાવવાની તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. વેસુ પોલીસ સ્ટેશનની બાજુમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે પચીસથી અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી આયોજન છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારતને સાર્થક કરવા લોકસભાના સાંસદ મુકેશભાઈ દલાલની પ્રેરણાથી મોદી સરકારની વિવિધ સ્વાવલંબન યોજના અંતર્ગત બહેનોને આર્થિક રીતે સશક્ત, સ્વાવલંબન, આત્મનિર્ભર બનાવવા માટે મસાલા બનાવવાની તાલીમનું આયોજન છે. વેસુ પોલીસ સ્ટેશનની બાજુમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે પચીસથી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી આયોજન છે. આ તાલીમ સવારે સાડા નવ કલાકેથી લઈ સાંજે પાંચ વાગ્યા સુધી ચાલશે. મુકેશભાઈ દલાલે જણાવ્યું કે ત્રણ દિવસ સુધી વિવિધ પ્રકારના મસાલા બનાવવાનું બહેનોને શીખવાડવાશે. પેકેજિંગ કેવી રીતે કરવું, બ્રાન્ડિંગ કઈ રીતે કરવું એ પણ શીખવાડવામાં આવશે.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આત્મનિર્ભર ભારત, વિકસિત ભારત ટ્વેન્ટી ફોર્ટી સેવનના મહત્વાકાંક્ષી કાર્યક્રમ અને સપનાની અંતર્ગત મહિલા સશક્તિકરણના એક ખૂબ મોટો પ્રોગ્રામ સાહેબ દ્વારા આપવામાં આવ્યો છે. તે પ્રોગ્રામ અંતર્ગત ચોવીસ સુરત લોકસભા દ્વારા આજ રોજ બહેનોને વિવિધ પ્રકારના મસાલા બનાવવાની ટ્રેનિંગનો કાર્યક્રમની એક યોજના આજે કરવામાં આવી છે અને તે અંતર્ગત ત્રણ દિવસ આ વિવિધ પ્રકારના મસાલા બનાવવાનું બહેનોને શીખવવામાં આવશે. એનું પેકેજિંગ કેવી રીતે કરવું, એનું બ્રાન્ડિંગ કેવી રીતે કરવું તે પણ શીખવવામાં આવશે.
એક વિષય અહીં તો ભેળસેળવાળો, એમાં કઈ રીતે શું
આને આને કારણે આ મસાલા બનાવ્યા પછી દસ બહેનોના સમૂહમાં આઠ દસ બહેનો ભેગી થઈને આ મસાલા પોતે ઘરે બનાવે, એને વેચે, વિવિધ લારીઓ પર વેચે, વિવિધ રેસ્ટોરન્ટમાં વેચે. પાઉંભાજીનો મસાલો છે કે બીજી સબ્જી બનાવવાના મસાલા છે, તો આને કારણે લોકોને ચોખ્ખા મસાલા મળશે, ગ્રાહકોને ચોખ્ખા, હોટલોને માલિકોને ચોખ્ખા મસાલા મળશે, ગ્રાહકોને ચોખ્ખી સબ્જી ખાવા મળશે. અને એ આમ એક બહેનો દ્વારા જે બનાવવામાં આવશે, સ્વાભાવિક જ છે કે શુદ્ધ મસાલા નો લાભ સુરત શહેરને મળશે અને બહેનોને રોટી રોજી મળશે, આજીવિકા મળશે, ઘર બેઠા પોતે દસ બાર હજારની કમાણી કરી શકશે અને બહેનો પોતે આત્મનિર્ભર બનશે તેવી પ્રકારની આ કાર્યક્રમ છે.
કેટલા દિવસની ટ્રેનિંગ છે અને મહિલાઓને આનાથી કેટલો ફાયદો થશે?
આ ત્રણ દિવસની, આખા દિવસની ત્રણ દિવસની ટ્રેનિંગનો કાર્યક્રમ છે, જેમાં એ લોકોને ભોજન અને ચા નાસ્તો પણ કરવામાં આવશે અને ત્રણ દિવસ પછી એ લોકો પોતે શીખીને એ યોજનાનો પોતે સમૂહમાં ભેગા થઈને અમલ કરી શકશે.